શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ના કરો તો કાંઈ નહીં, મારા બાળકોને ને ફેમિલીમાં ખાસ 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 સાંભળજો એવી મારી નમ્ર વિનંતી છે. એ મારા શ્રીનાથજીને, એ મારા શ્રીનાથજી સોનાની ઘંટી, મારા શ્રીનાથજીને સોનાની ઘંટી, ઝીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો સામગ્રી થાય. ઝીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો સામગ્રી થાય. એ મારા શ્રીનાથજીને, મારા શ્રીનાથજીને સોનાની કંઠ, એમાં દળાય નહીં બાજરો ને ભાત. ઝીણું દડું તો ઉડી ઉડી જાય, જાડું દડું તો સામગ્રી થાય. આમ નમ રહેજો, હું આવું છું, તમારી સામે છું, ક્યાંય જાતા નહીં. આપણે મળીએ છીએ, વાંચીએ છીએ, તમારી સામે આવું છું, ક્યાંય જતા નહીં. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઇબ ના કરો તો કાંઈ નહીં. તમારા ફેમિલીમાં વાંચશો, તમારા ઘરમાં વાંચશો, રીધી સીધી રહેશે, શાંતિ રહેશે અને સદગતિ રહેશે. ક્યાંય જતા નહીં. હું વાંચું છું. આપણે પેલા ગજાનનને, ક્યાંય વયા જતા નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, મારી સામે નજર સામે રહેજો, મારી નમ્ર વિનંતી છે. હે ગણપતિ દાદા, રીધી સીધી સહિત અમારા શિવપુરાણ વાંચવામાં હાજર રહેજો એવી મારી નમ્ર વિનંતી છે. તો આપણે આમાં બે ભાગ થશે. પેલા આપણે લેશું ગણપતિ દાદા, આખો પરિવાર હાજર રહેજો રીધી સીધી સહિત. શિવપુરાણમાં વાંચવામાં અમારી ભૂલ ચૂક થાય તો માફ કરજો, ક્ષમા કરજો, એવી તમને મારી નમ્ર વિનંતી છે. આપણે પેલા કરાગ્રે વસતે લક્ષ્મીનો શ્લોક બોલશું, પછી બોલશું કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં, પાદસ્પર્શ સ્વમસ્વમે, વસુદેવસુતં દેવં કંસચારુણમર્દનમ, ધનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. તો મારા બહેનોને, મારા ભાઈઓને ખાસ વિનંતી છે, આ છે સવારે આપણે બોલ્યા એ સવારે ઉઠતાનો શ્લોક છે અને ભોજન કરતા વખતાનો છે એ અગ્ન શિષ્ટાશીન સંતો છે, અને જે સૂતી વખતેનો છે એ કૃષ્ણાય વાસુદેવાયો છે. તો એ ત્રણેય શ્લોક તમારા બાળકોને બોલાવજો, એથી કરીને તમારા બાળકોને દાદાના વિચાર મળે, સારા વિચાર મળે અને તમારા બાળકો ક્યારે અવળે રસ્તે ન જાય એવી તમને મારી નમ્ર વિનંતી છે. મારી કાંઈ ભૂલચૂક થઈ જાય તો માફી માંગજો. તમને એમ થતું હશે કે આ ભાનુબેન બધાને સલાહ તો આપે છે, પણ એના છોકરા કેવા હતા એ આપણને કહેશે. મારા છોકરા તો ત્રણેય, દીકરો છે એ રામ જેવો છે અને દીકરી છે બે સીતા જેવી છે. મારાથી એકેય ઉપરવટ ન છે, હજી મારા હાકામાં છે મારી છોકરીઓ. જ્યાં સાસરે ગયું છે ત્યાં ઉપડ્યું પડતું નથી. મારા એટલા સંસ્કાર છે કે બેટા, સાસરે જા તો વડીલ સામે બોલવાનું નહીં, નણંદુ સામે બોલવાનું નહીં, કાકા સામે બોલવાનું નહીં, કાકાજીનું અપમાન નહીં કરવાનું, કોઈનું અપમાન નહીં કરવાનું, પતિ સામે નહીં બોલવાનું, ન્યાની વાત અહીંયા નહીં કરવાની, અહીંની વાત ન્યા થવી નહીં જોઈએ. દુઃખ સુખમાં થોડુંક સહન કરવાનું, let go કરતા શીખવાનું. કદાચ પારથી સહન કરવું પડે તો એમાં આપણે ઓલું નહીં કરવાનું. સહન કરશું તો કોક દીક આપણી કિંમત થશે. ન બોલે એના નવ ગુણ, બોલીએ એના બોર વેચાય. પણ ક્યારે? આપણે પેલા આપણી નામના કાઢવાની, સાસરે જઈને આપણી નામના કાઢવાની, પછી બે શબ્દ બોલવાના કે હા, ફલાણાની વહુ તો વહુ છે, એના જેવી વહુ છે એવી કઈ થાય નહીં, એના મોઢામાં તો જીભ જ નથી, એના મોઢામાં તો જીભ જ નથી, એ તો ભાઈ હીરો છે હીરો. આવી નામના કાઢવી ને ઈ આભ તાર એક થાય ત્યારે નામના નીકળે. આપણા માવતરના સારા વિચાર હોય, સારા સંસ્કાર હોય ને તો નીકળે, નકર ના નીકળે. તો આપણે લેશું આધ્યાય 23મો, શિવ નામનો મહિમા. શિવ નામનો મહિમા, 23મો અધ્યાય, શિવ મહાપુરાણ. તમારા ફેમિલીમાં ખાસ ને ખાસ રાખજો અને તમારા બીમાર હોય વ્યક્તિ જો હું મને જેને રાખવા જતી ત્યાં હજી 22મો શ્લોક પહોંચ્યા ને તાઈ પર વયા ગયા. એને આત્માને શાંતિ થઈ ગઈ ને થોડા ભગવાનના નામ ગયા એના હૃદયમાં. જતા જતા ભગવાનને યાદ કરતી કરીને ગયા. એ ઋષિઓ બોલ્યા, હે વ્યાસજીના શિષ્ય સૂતજી, ઋષિઓ બોલ્યા, વ્યાસજીના શિષ્ય સૂતજી, આપને નમસ્કાર છે, આપને નમસ્કાર છે. હવે ભસ્મનો ઉત્તમ મહિમા તમે વિસ્તારથી કહો.
તેમજ રુદ્રાક્ષનો અને શિવ નામનો ઉત્તમ મહિમા, રુદ્રાક્ષનો અને શિવ નામનો ઉત્તમ મહિમા આ ત્રણેય અતિશય પ્રેમથી કહો. આ ત્રણેય અતિશય પ્રેમથી અને શાંતિપૂર્વક અમે સમજાવો, જેથી અમારા મનને આનંદ થશે. સતપુરાજી બોલ્યા, હે બ્રાહ્મણો, શિવનું નામ, ભસ્મ તથા રુદ્રાક્ષ આ ત્રણ અતિશય અતિશય પવિત્ર વસ્તુ જેની પાસે સદા વાસ કરે છે. આ ત્રણ વસ્તુ અતિશય પવિત્ર વસ્તુ જેની પાસે સદા વાસ કરે છે, તેના માત્ર દર્શનથી જ માણસ ત્રિવેણીમાં સ્નાન, તેના દર્શનથી માત્ર ત્રિવેણીમાં સ્નાન કર્યાનું ફળ પ્રાપ્ત કરે છે. વાહ પ્રભુ વાહ! કેમ કે શિવનું નામ, ભસ્મ અને રુદ્રાક્ષ આ ત્રણ મહાપવિત્ર હોય ત્રિવેણીમાં સમાન સમાન મનાય છે. ત્રિવેણી સમાન મનાય છે. એટલે શું છે કે તમે ત્રિવેણીમાં સ્નાન કર્યું ને એટલું તમને એનું પુણ્ય મળે છે. જો બીજી વાર વાંચું છું. ભસ્મ અને રુદ્રાક્ષ અને આ ત્રણ મહાપવિત્ર હોય અને ત્રિવેણી સમાન મનાય છે. આ ત્રણેય વસ્તુઓ જેના શરીર પર સદા રહે છે, આ ત્રણેય વસ્તુઓ જેના શરીર પર સદા રહે છે, તેનું જ દર્શન લોકોમાં દુર્લભ અને પાપ હરનાર છે. દુર્લભ અને પાપ હરનાર છે. જેના લલાટમાં ભસ્મ નથી, જેના લલાટમાં ભસ્મ નથી, જેના અંગ પર રુદ્રાક્ષનું ધારણ નથી અને જેના મુખમાં શિવમય વાણી નથી, જેના મુખમાં શિવમય વાણી નથી, તે માણસનો અધમની પેઠે ત્યાગ કરવો. અને શિવનું નામ ગંગા જેવું છે. શિવનું નામ ગંગા જેવું પવિત્ર છે. ભસ્મ યમુના જેવી છે. ભસ્મ છે જે આપણે ભસ્મ છે ને શિવનું આવે છે ને, એ યમુના જેવું છે. અને રુદ્રાક્ષ સરસ્વતી સમાન છે. જે રુદ્રાક્ષનો પારો છે ને એ સરસ્વતી સમાન છે. કહે છે કે અને ત્રણેય સર્વ પાપનો નાશ કરનાર છે. જેના શરીર પર આ ત્રણેય વસ્તુઓ હોય છે, આ શરીર પર ત્રણેય વસ્તુઓ હોય છે, તેનું ફળ એક બાજુ અને થયું હોય અને એક